ઇન્સ્ટાગ્રામની અંદર આજે મેં એક વિડીયો અપલોડ કરેલો છે કે ભાઈ, છોકરો 10 ધોરણ ભણે કે 12 ધોરણ ભણે ત્યાં સુધી ઇનાફ થઈ ગયું, આગળ ભણવાનો કોઈ જ મતલબ નથી. તો જે જે લોકોએ કોલેજ કરેલી છે, જે લોકોએ બીએ અને માસ્ટર પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી ભણેલા છે, એ બધા લોકોને ખબર છે ભાઈ કે કોલેજની અંદર હકીકતમાં આપણને શું મળે છે ભાઈ. નથી કોઈ જાતના સારા સંસ્કાર મળતા કે નથી કોઈ પ્રકારનું મોટિવેશન મળતું. ખાલી એક જ વસ્તુનો આપણને અનુભવ થાય છે કે ભાઈ, રિલેશનશીપ શું હોય છે કે બ્રેકઅપ શું હોય છે, આ જ વસ્તુ અને આપણે ફીલ કરી શકીએ અને આમાં ને આમાં આપણા દિવસો જતા હોય છે. બીજું કંઈ ખાસ વધારે ત્યાંથી મળતું નથી. મોટિવેશનની વાત કરીએ તો મોટિવેશન આપણને ત્યાંથી કઈ રીતે મળે? આપણે જે ભણાવવાવાળા પ્રોફેસરો હોય છે ને, એમનો પગાર કેટલો હોય છે? 50,000, 60,000, 70,000. તો ગુરુનો પગાર જ જો આટલો હોય તો છોકરો ક્યાં સુધી વિચારી શકે કે ભાઈ ચલો 20,000 પગાર થઈ ગયો એટલે બહુ થઈ ગયો, 30,000 પગાર થયો એટલે બહુ થઈ ગયો. મારા ગુરુનો પગાર જ જો આ ઉંમરમાં પણ જો આટલો છે તો એ છોકરો ત્યાં આગળ સંતોષ માની લે કે ભાઈ ચલો મારો આટલો પગાર થઈ ગયો એટલે બહુ થઈ ગયો. તો ભાઈ, હું એમ કહું છું કે જેને નોકરી લેવાનો ઈરાદો હોય, જેના સપનું નોકરીનું હોય, ગવર્મેન્ટનું હોય કે પ્રાઇવેટ સેક્ટરનું હોય, તો એ છોકરો આગળ ભણે તો ચાલે, એને ભણવાની બહુ જરૂર છે. હું તો કહું પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યા પછી પણ ભલે ને 10 વર્ષ ભણે, પણ જેનો પ્લાન જ બિઝનેસ કરવાનો છે. તમે બી જાણો છો, હું બી જાણું છું કે ભાઈ ગવર્મેન્ટ હરેક વ્યક્તિને ગવર્મેન્ટ જોબ નથી આપી શકવાની. એના જોડે એટલો સ્કોપ જ નથી કે તમને બધાને એ જોબ લગાડી દે. તો પછી તમારા જોડે ઓપ્શન છે એનો છે ભાઈ કે બિઝનેસનો. તમારે આજ નહીં તો કાલે બિઝનેસ કરવો જ પડશે. મારે જ્યારે 12મું ધોરણ પૂરું થયું ને ત્યારે મેં મારા પપ્પાને વાત કરી હતી કે પપ્પા, મારે હવે આગળ ભણવું નથી, કારણ કે મેં તો મારા ઘરની પરિસ્થિતિ જોઈ લઈ છે. એટલે મને થઈ ગયું કે ભાઈ મારે આગળ ભણવાની જરૂર નથી. તો મેં મારા પપ્પાને વાત કરી કે પપ્પા, મારે હવે બિઝનેસ કરવો છે. તો મારા પપ્પા પહેલાં એકવાર બે વાર મને કીધું કે ભાઈ તારે જે કરવું એ કર. પણ જ્યારે સમાજનું પ્રેશર આવ્યું ને ત્યારે મારા પપ્પાએ મને ફોર્સ કર્યું કે ના ભાઈ, તારે ભણવું પડશે, કારણ કે ઘણું બધું જોવાનું હોય છે, સગા સંબંધીઓના કહેવાથી ભણવું પડ્યું. અને મેં બીએ અને એમએ આમ 5 વર્ષ મેં મારા બરબાદ કરી નાખ્યા. પણ મને ખ્યાલ છે કે જો એ 5 વર્ષ, કારણ કે માર્કેટમાં દિવસે દિવસે કોમ્પિટિશન વધે છે, અને જો મેં 5 વર્ષ પહેલાં બિઝનેસ ચાલુ કર્યો હોત ને તો હું અત્યારે જે પણ લેવલે છું ને એના કરતાં 5 ગણો હું આગળ હતો, આગળ હોત હું. એ હું મારી એ માનસિકતા છે, હું એવું માનું છું ભાઈ. તો હું એ વ્યક્તિ હરેક વ્યક્તિને એવું કહું છું કે ભાઈ, જો તમારો પ્લાન હોય ને બિઝનેસનો, તો તમારે 10 કે 12 ધોરણ સુધી બહુ થઈ ગયું. જો તમને વાંચતા લખતા આવડી ગયું તો બહુ થઈ ગયું, કારણ કે સારા સંસ્કાર ઘરેથી મળે છે, તમે જેવા વાતાવરણમાં રહો છો ત્યાંથી તમને સંસ્કાર મળે છે. અને મોટિવેશન તો તમારે જોતું હોય ને તો સારા એવા બિઝનેસમેનને પકડો કે જે અત્યારે ટોપ લેવલ હોય, એમના જોડે બેસો, એમને પૂછો કે તમે ભણવામાં કેટલા આગળ હતા. સાહેબ, એમને માંડ માંડ 7 ધોરણ, 8 ધોરણ, 10 ધોરણ સુધી માંડ ભણેલા હોય છે. એમના દમ ઉપર, એમના જે સ્કિલ હતી, આવડત હતી, એમ એના જોરે રહી આટલા આગળ આવેલા છે અને આટલો બધો પૈસો બનાવે છે. તમારા જે ભાઈબંધો છે એમના તમારા બાપાને જોવાનો, એ અત્યારે ક્યાંય પહોંચેલા હશે અને તમારા બાપા હજી મજૂરી કરતા હશે. તો ભાઈ, ઘણો ભણવાનો કોઈ મતલબ નથી. તમારા જો આવડત હોય ને તો તમે નામ બનાવો, તમારું નામ બની શકે. હું એક એક્ઝામ્પલ આપું મારા માસીના છોકરાનું. હવે એને 10 ધોરણ પૂરું કર્યું ને ત્યારે મારા જે માસા છે ને એમણે ધંધામાં લગાડી દીધો, ભણવાનું છોડી દીધું છોકરાએ. તો ઘણા બધા સમાજમાં જે કહેવાવાળા હતા કે ભાઈ, હજી તારે ભણવાની જરૂર હતી આગળ, કે તું કોલેજ ચાલુ કર, કોલેજ પૂરી કર, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી તું ભણી લે.
પણ મારા માસાએ કીધું કે મારા છોકરાને મારે જોબે લગાડવાનો નથી, તો મારો ઈરાદો જ નથી જોબે લગાડવાનો, તો આગળ ભણવાનો કોઈ મતલબ નથી. અને આ રીતે 10મા ધોરણમાં ડ્રોપ કરાવી નાખ્યો. તો ભાઈ, માનસિકતા આજે લોકોમાં છે ને કે ભાઈ ભણવું જોઈએ. ઘણી જગ્યાએ તમે વાંચતા હશો, અમુક લેખકો એવું લખેલું છે ભાઈ કે તમારે જમવાની જે થાળી છે ને એ જ્યાં સુધી તમારે ન વેચવાના દિવસો ના આવે ને ત્યાં સુધી તમારા છોકરાને ભણાવો. અરે ભાઈ, આ તો લોજિક વગરની વાત થઈ ગઈ. ભાઈ, આટલું ભણાવવાનો શું મતલબ? અત્યારે તમે જોતા હશો ક્યાંક ન્યૂઝમાં મેં પણ જોયેલું છે, તમે પણ જોયું છે કે એક છોકરો 18 વર્ષની ઉંમરે બહાર જઈને ભણવાનું ચાલુ કરી દીધું અને 30 વર્ષની ઉંમર થઈ ગઈ, 12 વર્ષ એ બહાર ભણ્યો છતાં એને જોબ ના મળે. તો તમે જોઈ લો કે કોમ્પિટિશન ચાલુ છે અને એના આખું બરબાદ કરી નાખ્યું. અને જ્યારે 30-35 વર્ષ થાય ને પછી તમને કોઈ લાઇનમાં એટલું રસ જ ના રહે, કારણ કે તમારું મગજ તમે આખું ભણવામાં આપી દીધું હોય, પછી તમને શેમાં ઇન્ટરેસ્ટ જ ના. હરેક વ્યક્તિની મારા જેવી મેન્ટાલિટી ના હોય, પણ આ જ સત્ય છે. કદાચ તમને આ વાત અત્યારે નહીં સમજાય, પણ જ્યારે ઘણો સમય વીતશે ને જ્યારે એક બિઝનેસનો ટ્રેન્ડ આવશે ને ત્યારે તમે સમજશો કે હું જે કહું છું એ ભાઈ સાચું છે. અને લોકોમાં જરૂર નથી કે હરેક વ્યક્તિ એ નોકરી જ લે, જરૂર નથી કે હરેક વ્યક્તિ એ એક જે પાઠ્યપુસ્તક હોય એનું જ જ્ઞાન હોય, એના જોડે બીજા પ્રકારનું પણ ઘણું જ્ઞાન હોય, એને કોઈ બીજી પણ આવડગત હોય, એ સારો ક્રિકેટમેન બની શકતો હોય, ફૂટબોલ સારો ખેલી શકતો હોય, બેડમિન્ટન સારો રમી શકતો હોય, ચેસ સારી રમી શકતો હોય, આ રીતે ઘણું બધું કરી શકતો હોય. તો ભાઈ, તમારા છોકરાઓને તમે સારા ફિલ્ડમાં લગાડો અને બીજી લાઈન, બીજા જે ઘણા બધા સ્કોપ છે તો એમાં એને ટ્રાય કરવા દો. ભણવું, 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 બસ એક જ તમારા જોડે લાઈન છે યાર કે ભાઈ છોકરાને ભણાવો. પણ જો એનો રસ જ ના હોય તો તમે એને ગમે એટલું ભણાવશો ને તો એનો કોઈ મતલબ નથી, ખોટો એનો સમય બરબાદ થઈ રહ્યો છે. આ ઉંમરમાં એ કંઈ પણ કરશે ને તો એ આગળ જશે, અને એ ઉંમરની અંદર તમે છોકરાઓને ભણવાની અંદર પ્રેશર કરો છો અને છોકરો પછી ન છૂટકે ભણવાનો છે. અને રહી વાત શિક્ષણની, રહી વાત ભણતરની, તો આખી વ્યાખ્યા તમે ચેન્જ કરી નાખી છે. ભણવું એટલે મહત્ત્વનું એ જ નથી. ભણવાની વ્યાખ્યા તમે એવી માની છે કે ભણવું એટલે છોકરો સ્કૂલની અંદર જાય છે અને ત્યાં આગળ છોકરો ભણે છે. ભાઈ, ભણવું એટલે વ્યક્તિ 60 વર્ષની ઉંમરે પણ ભણી શકે. માની લો કે કોઈ સ્કિલ શીખેલો છે તો એ પણ ભણેલો છે, એ પણ ત્યાંથી વિદ્યા લેલો છે, તો એ એક પ્રકારે વિદ્યાર્થી બની ગયો. હે, 30 વર્ષની ઉંમરે પણ વ્યક્તિ વિદ્યાર્થી બની શકે છે, જો એ કંઈક શીખતો હોય તો. કોઈ પણ જો સ્કિલ શીખતો હોય તો એ વિદ્યા લેરો છે અને ભણેલો છે. તો તમારા છોકરાને મનગમતા લાઇનમાં જવા દો, મનગમતા ફિલ્ડમાં જવા દો. જે વ્યક્તિને પહેલાંથી જ રસ છે મારી જેમ બિઝનેસમાં, તો ભાઈ બિઝનેસમાં આવી જાઓ. ઘણો બધો સ્કોપ છે અને માર્કેટ બહુ મોટું છે અત્યારે. પછી જેમ સમય વીતશે, સમય વીતતો જશે ને એ પ્રમાણે કોમ્પિટિશન વધતું જશે. તો અત્યારે જ ભાઈ આવી જાઓ. તો જો તમારી ઉંમર 20, 22, 30 વર્ષ હોય ને તો ભાઈ બધું છોડી દો અને આ ધંધાની લાઈનમાં આવી જાઓ. બહુ. તો ભાઈ, આ બાબતે તમે શું વિચારો છો મને કોમેન્ટની અંદર જણાવો.